સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો અટાણે ધ્રાબન વરિયોન એ તો વાર લીધા ને બીજું કામ કરી લીધું ને અટાણે મારે કરવું બટેટાનું શાક, બાફેલ બટેટા. બટેટા બાફવા મૂકવા બટેટા લઈ લીધા. એમ નિશાન કા કેટલાક કરવા કેટલાક કરવા એટલા બટેટાનું શાક કરવું. તો બટેટા ધોવા નાખાવું, શાક બનાવવું બટેટાનું. હાલ તું આ પકડ, હું બટેટા ધોવા નાખા.
હા
અહીં હેરખું બસ ઈ જ રાખજે. હો,
હા.
તું કામ કરતો હતો?
અહીં
હં, ઈ જ રાખજે.
કપડા નહીં ઢાકેડા
ચાલ મૂક ને તું તારું અમારે જવા દે. તો
ના.
બટેટા બાફવા મૂકી દીધા મેં ધોવે, કુકર પાખો દઈને મૂકી દીધા, અન્ય બફાઈ જાય. બટેટા બફાઈ ગયા તે કાઢી લીધા, ચડી જાય એટલે પછી ફોલાઈ લીધું. ને થોડુંક લહણ ફોલેલા, લહણ વાળી ચટણી ત્યારે લહણ ઉપાડે આવી. હજુ ગોડવાનું બાકી છે, હજુ થોડુંક લીલું હે ને તે આવું બેઠું લહણ ફોલેલા. શાક બનાવી લીધું. મનીષાએ ખીર બનાવી ને આમાં રોટલી હોય. આજે અમારા આનંદના દોસ્તારો આવ્યા બડલ રમવા. હું આવી ખડવા અટાણે.
મારો તો ખરા. વાઢે લીધું. એ જઈએ ઘેર. આ છે પિંજરું દીપડાની પકડવાની. અમારે આવ્યો હતો એક દી દીપડો, તે પિંજરું એવું મૂક્યું. હે તો પાછો તો આવે કે કામ થાય દીપડો, તો એ મૂક્યું પિંજરું. દીપડો આવ્યો તો અમારે કૂતરાની મારા નાખ્યો બિચારાને. હા, બાંધેલું તો ના તે કઈ ઓલું ન થાય એનું કૂતરાથી.